આતંકવાદીઓએ ભયાનક હુમલો કરીને ફરી એકવાર જમ્મુ કાશ્મીરને ધમધણાવી દીધું છે. આતંકવાદીઓના જૂથે પહલગામમાં પ્રવાસીઓ પર આડેધડ ગોળીબાર કર્યો હતો, જેમાં અઠ્યાવીસ લોકોના મોત અને અનેક લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે. સાઉદી અરેબિયાના બે દિવસના પ્રવાસે ગયેલા વડાપ્રધાન narendra modiએ કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ સાથે વાતચીત કરી હતી અને આ મામલે નક્કર અને કડક કાર્યવાહી કરવાના નિર્દેશ આપ્યા છે. આતંકીઓની આ નાપાક હરકતના કારણે દેશભરમાં આક્રોશ ફેલાયો છે. આ મામલે પહલગામમાં ઘાયલ થયેલા લોકોના પરિવારજનોમાં ચિંતા અને રોષ જોવા મળી રહ્યો છે. આવો જોઈએ mumbai અમારા સંવાદદાતા પ્રવીણ મિશ્રા અને અમય ખરાડેનો સ્પેશિયલ રિપોર્ટ.
चिंता तो होंगी, जब तक कि वो नागपुर नहीं आएंगे तब तक तो चिंता रहेगी। और चिंता इसलिए भी होंगी कि उनका पैर फ्रैक्चर हुआ है, वो नागपुर में आएंगे तो उसके बाद भी हमको चिंता बनी रहेगी। अब उनका पैर फ्रैक्चर है तो उनकी फैमिली अलग रहती है, तो अब उनका कौन करेगा, ये भी चिंता है।
ऐसा नहीं होना चाहिए था, क्या लगता है आपको?
बिल्कुल नहीं होना चाहिए।
सरकार से क्या मांग है?
सरकार से ये मांग है कि ठीक है, ये घटना हो गई और ऑल इंडिया में ऐसी घटना दोबारा ना हो, सरकार इसकी व्यवस्था करे।
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, વડાપ્રધાન narendra modi સહિત દેશના અનેક નેતાઓએ પણ રોષ વ્યક્ત કર્યો છે અને સાથે જ આતંકવાદીઓને ન છોડવા માટે કડક કાર્યવાહી કરવા સહિતની પ્રતિક્રિયા આપી છે. પહલગામમાં થયેલા આતંકી હુમલામાં આતંકવાદીઓએ પ્રવાસીઓને ટાર્ગેટ બનાવ્યા હતા, જેમાં પ્રવાસીઓને પહેલા તેમના નામ પૂછવામાં આવ્યા અને ધર્મ પૂછવામાં આવ્યા અને ત્યારબાદ તેમના પર ગોળીબાર કરવામાં આવ્યો હતો, જેમાં અઠ્યાવીસ જેટલા લોકોના મોત થયા છે. આ સાથે જ અનેક લોકો ઘાયલ થયા છે. આ બાદ હવે દેશભરમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, ત્યારે ઠેર ઠેર લોકો તેમનો રોષ ઠાલવી રહ્યા છે.